નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહન અને ચોકાની હરાજી લઈને. આજે 5 વાહન હતા અને ચોકે મીડિયમ માલ છે લગન ગાનાના લીધે. તારીખ આજે 6/12/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ. બજાર ઊંચામાં હજી 4450નું જ નામ પડ્યું છે. સુપર માલ આવે તો 44 70 80ના નામ પડે, કારણ કે 45નું નામ કાંઈ પડતું હોય એવું દેખાતું નથી. તો ચાલો જોઈ લઈએ જીરાના ચોકાની તથા વાહનની હરાજી.
45 50
હલો ભાઈ, બોડી પીપળી.
હાલો ભાઈ, સુપર બોડી.
4450,
અલગ અલગ ગાય. લીંબોડા જીરું. શું ભાવ છે?
300 ભાઈ 370 રૂપિયા 70 રૂપિયા 70, 50 રૂપિયા 370 લીંબોડા.
4450 લીંબોડા જીરું.
ભાઈ 370 રૂપિયા લે છે.
સોળ નંબર.
હમણાં 370 જો તો.
75, 80, 85, 90, 95, 405, 405 રૂપિયા 5.
જો ઉતાવળ ન કરતા તમે. આ લઈ લો તમે, ઉતાવળ ન કરતા. આ મોંઘું આવે. આ ખોખા નથી.
4405, એટલે 505,
એ વેરા આપણે નો 4400.
4405 રૂપિયા.
એને વેરાનું હોય, આપણે નો વેરાનું.
હાલો ભાઈ, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, મોંડું 380, 380, 85, 90, 90 રૂપિયા, 90 રૂપિયા
4390,
હાલે રમા 90 90 ભાઈ વાડી 90 રૂપિયા, 90 રૂપિયા, 90.
90.
હાલે રમા 350,
આ બાજુ
55, 60, 65, 70, 75, 80, 85, 90, મોંડું 90, 95 રમા 5 400.
4430,
4100 રૂપિયા, 4100 વાડી 4000 રમા 4000.
ચાલો, 2 મિનિટ રહેજો. હા, 2 મિનિટ ઉભા રહ્યો એમાં ક્યાં નહીં.
નહીં ભાઈ, 4000 રૂપિયા 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 4100, 25, 30, 35, 40, 40, ભાઈ 4140 રૂપિયા
4140 સરદાર.
4140,
50 રૂપિયા, 70 રૂપિયા, 70.
હા.
50 રૂપિયા, 50 રૂપિયા, 50, 350, અસર 55, 60.
હા, 350 મારા પાકા. મોટો ઢગલો છે.
પૂછો બીજી.
10,
15.
40,
કોરખાનો આવતું એ તો અમારા ભાગીદારી કોરખાનો હોય.